ભાદરણ કોલેજમાં વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો. દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબની પહેલ "એક વૃક્ષ માતા કે નામ" અંતર્ગત ભાદરણ કોલેજના બંને એનએસએસના યુનિટ દ્વારા સાહીઠ જેટલા વિવિધ વૃક્ષ રોપી, દરેકે પોતાની માતાના નામ એક એક વૃક્ષ રોપી આ કાર્યક્રમની ઉજવણી કરી હતી. આ પ્રસંગે એનએસએસના કોઓર્ડિનેટર ડૉક્ટર દર્શનાબેન કાઠેચા તેમજ ડૉક્ટર અરુણભાઈ વસાવા સાહેબની આગેવાની હેઠળ મોટાભાગના અધ્યાપકો તેમજ એનએસએસના વિદ્યાર્થીઓ, અગ્રણીઓ જોડાયા હતા. આ તકે નોંધનીય છે કે ભાદરણ કોલેજ કેમ્પસમાં હાલ પણ છસોથી વધારે વૃક્ષો જતન પામેલા છે અને દર વર્ષે સતત વધારો થતો રહે છે. આચાર્ય શ્રી આર જે પટેલે એનએસએસની આ પ્રવૃત્તિને બિરદાવી હતી.